ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં રહેણાંકી મકાનમાં આગ લાગી કે લગાડવામાં આવી. ભાવનગર શહેરના કુંભારવાડા નારી રોડ રોહિત મિલની સામે ભાડે રહેતા સૈયદ સિદ્દીકભાઈ કાદરભાઈના મકાનમાં લાગી હતી આગ. જ્યારે તેમના પરિવાર દ્વારા કોઈક વ્યક્તિઓ ઉપર શંકા વ્યક્ત થઈ રહી છે. જ્યારે સિદ્દીકભાઈ તેઓ હાલ તેમની દીકરી બીમાર હોય હોસ્પિટલ ખાતે હતા તે સમયે આગ લાગી હતી. જ્યારે આગમાં મોટાભાગનો સામાન બળીને ખાખ થઈ ગયો છે. હાલ આ બનાવની જાણ ફાયર બ્રિગેડને કરતા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી ભારે જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવાયો હતો.
બેન, આપનું નામ પહેલા?
મુમતાજબેન.
મમતાજબેન, કયા વિસ્તારમાં રહ્યો તમે?
કુંભારવાડા, શીતળામાન દેરી પાસે, રોહિત મિલ.
શું બનાવ બન્યો છે?
મારા ઘરમાં આગ લાગી. હું મારી છોકરીને લઈને દવાખાને ગઈ હતી. અહીંથી અમને ફોન આવ્યો ને એટલે અમે મારા અહીંયા આવ્યા. મારી છોકરીની સારવાર હજી ચાલુ છે. મને શંકા છે બે જણા ઉપર, એટલે કેમેરા અહીંયા સાહેબ છે, કેમેરા ખોલાવો અને જોવો, પછી હું એની માટે કેસ કરવા માંગુ છું.
અત્યારે તમારો ઘરનો સામાન કેટલોક સળગી ગયો છે?
સામાન અંદર ટીવી છે, સેટી છે, ગાદલા ગોદડા છે, બધી વસ્તુ અહીંયા હોમ થિયેટર પડ્યું છે, બધી વસ્તુ મારી હળગી ગઈ છે અને ખાક થઈ ગયું છે મારું ઘર.
આ બનાવની જાણ તમને ક્યારે ખબર પડી?
અમને ફોન આવ્યો મારી બેનની ઉપર કે તારી બેનના ઘરમાં આગ લાગી, એટલે અમે બે માણા ગાયમ ગાયા વિયાયા. મારી છોકરીની સારવાર અત્યારે ચાલુ છે.
આ તમે ભાડે રહ્યો છો કે ઘરના મકાન?
ડિપોઝિટ ઉપર રહી છે.